ડીસાના ડાવસ ગામનો બનાવ, ખેતરમાં ખેડ કરતા ખેત પરિવાર પર પિતરાઈ ભાઈએ જીવલેણ હુમલો કર્યો. ડીસા તાલુકાના ડાવસ ગામનો બનાવ, ખેતરમાં ખેડ કરતા ખેત પરિવાર પર પિતરાઈ ભાઈએ કર્યો જીવલેણ હુમલો. ટ્રેક્ટર વડે ખેત કરતા શેઢાને અડીને ખેડ કરવા બાબતે કાકાઈ ભાઈઓ છગનજી રાયચંદજીના પરિવાર પર કર્યો જીવલેણ હુમલો. હુમલાખોરોએ લોખંડની પાઇપ, લોખંડની ખિલાસરી તેમજ લાકડી વડે પરિવારના સભ્યો પર કર્યો જીવલેણ હુમલો. હુમલામાં 4 લોકોને પહોંચી ઈજાઓ. ઘાયલોને માથા તેમજ હાથ, પગ અને ખભાના ભાગે ગંભીર ઈજાઓ થતાં ડીસાની સરકારી હોસ્પિટલ બાદ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા. હુમલો કરનાર આરોપીઓને પોલીસે આરોપીઓને છાવરતી હોવાના પરિવારે કર્યા ગંભીર આક્ષેપો. પીડિત પરિવારે પોલીસે આરોપીની અટકાયત ન કરતા કર્યા ગંભીર આક્ષેપો. બનાવ બન્યાને 5 દિવસનો સમય વીતવા છતાં આરોપીઓ પોલીસ પકડથી દૂર. આરોપીઓને પકડી જેલ હવાલે કરવા પીડિત પરિવારની માંગ.
મારું નામ કુડેચા શંભુજી રાયચંદજી, રહેઠાણ ગામ ડાવસ, તાલુકો ડીસા. ગયા રવિવાર તારીખ 17/11/2024ના સાંજના 4:35 કલાકે મારા ભાઈ ખેતરની અંદર ટ્રેક્ટરથી ખેડ કરતા હતા. એ સમયે બાજુમાં રહેતા અમારા કુટુંબી પરિવારના દેવાજી ધનાજી આવી અને એમને ચાલુ ટ્રેક્ટરની અંદર પહેલાં તો ગભા ઉપર લોબી પાઇપ મારી, એટલે એમને ગભાનું હાડકું ત્યાં આગળ તૂટી ગયું છે. એના પછી બીજા એમને મારતા હતા એટલે ઘરના પરિવારના બીજા છોડાવવા માટે દોડ્યા તો એમના પત્ની ગયા, મારા ભાભી ગયા, એમને પાડી દીધા. એમના ઘરના ઘણા લોકો આવી ગયા, હથિયારો લઈને બધા તૂટી પડ્યા. એમની છોકરી છોડાવવા ગઈ તો એને મારી, એમનો છોકરો ગયો એમને માર્યો, પાછળથી મારા બેન ગયા તો એમને માર્યા. બધાને ખૂબ માર્યા છે અને બુરી રીતે જેવી રીતે જંગલી જનાવર ઉપર લોકો તૂટી પડે એવી રીતે, આતંકવાદી જેમ તૂટી પડે એવી રીતે આ લોકો બધા મારવા તૂટી પડ્યા હતા. આજે 5-5 દિવસ છે, આજે અમે કેસ દાખલ કર્યો છે અને સાધારણ કલમો હેઠળ પોલીસે અમારો કેસ નોંધ્યો છે. આજે 5-5 દિવસ છે, આરોપીઓ ખુલ્લેઆમ ફરે છે, હજુ સુધી કોઈ એમના ઉપર કાર્યવાહી થઈ નથી. સામેવાળા માથા ભારે અને બહુ પૈસેદાર માણસો છે અને રાજકીય લાગવગ ધરાવે છે, એટલે અમને કંઈ થતું નથી. અને અમારા ગરીબ માણસને માર ખાઈ અને અત્યારે દવાખાનાની અંદર સારવાર લેવી પડે છે. અને અમારો અત્યારે કોઈ છે નહીં, અમે હાલ ભય હેઠળ જીવીએ છીએ. અને હાલની તારીખમાં પણ મને પોતાને પણ ધમકી આપે છે કે એક બચી ગયો છે અને પાડી દેવાનો છે. અને અમારે એક છોકરી અને એક છોકરો બે ખાલી ઘરે એકલા છે તો એમને પણ રાતના પટાઈ દેવા છે. અને એમના ઘરે રાતની 10-10 બોલેરો ગાડીઓ આવે છે અને ગુંડા જેવા લાગતા માણસો અમે નીકળીએ ને તો અમારી પાછળ પાછળ આવે છે. અને અમને પૂરી દહેશત છે કે આ લોકો અમારા પર હુમલો કરાવી શકે એમ છે. તો મારી સરકારને અને Gujarat પોલીસને વિનંતી છે કે અમને પૂરું રક્ષણ આપવું જોઈએ અને અમારા ખેતરની અંદર પોલીસ પ્રોટેક્શન મળવું જોઈએ, નહીંતર આ લોકો 100% અમને મારી નાખવાના છે. અને ગરીબોનો એટલું વિનંતી ઓભળવા માટે મારી નમ્ર અરજ છે.
મારું નામ અશોકભાઈ જગસીભાઈ કુડીચા છે. આ મારા કાકા છે છગનભાઈ, એ ખેતર ખેડી રહ્યા હતા ત્યારે એ અમારા કાકા છે દેવાભાઈ ધનાભાઈ કુડીચા, એમને ખેતર ખેડતી વખતે હુમલો કર્યો એમના માથે. ત્યારે હું ત્યાં મોજૂદ જ હતો અને અમને એમની બીક લાગે છે અને ગુંડા માથુથી રે ફરે છે અને અમે બાલ બચ્ચા મૂકીને અહીંયા દવાખાને છે અને અમને એમથી બહુ બીક લાગે છે અને ધમકી પણ આપે છે.
તમારી માંગ શું? તમારી માંગ શું છે?
અમારી માંગ છે એમને કડકની કડક કાર્યવાહી થવી જોઈએ.